નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાની સરીગામ જીઆઈડીસીના પાગીપાડા વિસ્તાર પાસેથી પસાર થતી નહેર પાસે અજાણ્યા ઈસમો ત્રણ બોરી ભરીને ટેબ્લેટનો જથ્થો ફેંકી ગયા હતા. રસ્તા ઉપરથી પસાર થતા સ્થાનિક લોકોને ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકોએ ગામના અગ્રણીઓ અને જીપીસીબીની ટીમને ઘટનાની જાણ કરી હતી. આ ઘટનાની જાણ જીપીસીબીની ટીમને થતાં જીપીસીબીની ટીમ ઘટના સ્થળે પહોંચી જાહેર સ્થળે ફેંકવામાં આવેલ ટેબ્લેટનો જથ્થો કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.
મારું નામ કૃષ્ણા રાઠોડ છે. હું નવીનગરી પાગીપાડા વિસ્તારમાં રહું છું ને સવારે મેં મારી દુકાને જતા વખતે આશરે લગભગ 9, 9:15ના વચ્ચે આ મારા રસ્તા આ જ રસ્તેથી જવાનું થાય છે, તો અહીંયા નહેરના બાજુમાં મેં જોયું બધું મેડિસન ટેબ્લેટ જે ગોળીઓ આપણે દવાની આવે તે બધી જથ્થાબંધ એટલે 6-7 ગુણી જેવી દેખાઈ મને, ને થોડીક છૂટી નીચે પડેલી પણ દેખાઈ. તે જોતાં જ મને પેલું લાગ્યું, શંકાસ્પદ લાગ્યું કે મેં કહ્યું આ ગોળી કોણ નાખી ગયું છે આમ કરીને. એ બાબતે મેં તરત જ જીપીસીબીને જાણ કરી ને તેના માટેની કાર્યવાહી કરવા માટે કીધું કે આ રીતના છે આ વસ્તુ. હવે જે આ વસ્તુ ગમે તે કંપનીઓ દ્વારા કે કોના દ્વારા ઠાલવવામાં આવી છે એને ખરેખર તપાસ થવી જોઈએ ને આ પર્યાવરણ માટે ને માનવ જીવન માટે પણ દુઃખકારક છે કે તકલીફવાળી વસ્તુ છે એના માટે. હવે આ વસ્તુઓ છે આવી રીતે અગર જો જાનવર હોય, પશુ હોય, ગાય હોય કે કંઈ વસ્તુ પણ ખાઈ લે તો તે મૃત્યુ પણ પામી શકે છે કે એ છે કે અજાણ્યા કોઈ છોકરા, નાના છોકરા બાળકો રમવા માટે પણ લઈ ગયા હોય ને ભૂલે ચૂકે જો મૂળામાં નાખી દીધી હોય તો તેમને પણ દુઃખદ, પરિવાર માટે દુઃખદ ઘટના બની શકે છે. આવી રીતે આ વસ્તુઓ નહીં થવા જોઈએ. ભલે જીઆઈડીસી વિસ્તાર આવેલો છે તે આના માટે કાયદેસરની રીતસરની કાર્યવાહી થવા જોઈએ કે આવી ફરી ઘટના કોઈ દિવસે બને નહીં ભવિષ્યમાં.